નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
નવસર્જન ટ્રસ્ટ અને દલિત ફાઉન્ડેશન અને દલિત શક્તિ કેન્દ્રના સહયોગથી પૂરા ગુજરાતના 250થી વધુ તાલુકાના મામલતદારશ્રીને શિયાળુ સત્રમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ જે સદનમાં બાબા સાહેબના વિરુદ્ધ તેમના 90 મિનિટ ભાષણમાં જેમણે બાબા સાહેબની ટિપ્પણી કરેલ કે આંબેડકર, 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 આંબેડકર બોલશો, જો ભગવાનનું નામ લેશો તો સાત જન્મ સ્વર્ગ મળે, તેના વિરોધમાં આવેદનપત્ર અને શબાશેર સુંડ મોકલેલ, જેમાં સુરેન્દ્રનગરમાંથી નવસર્જન સામાજિક કાર્યકર દ્વારા બધા જ તાલુકામાંથી નરસિંહભાઈ ચાવડા, શૈલેષભાઈ મકવાણા, બળદેવભાઈ મકવાણા, રમીલાબેન પરમાર, મહેશભાઈ રાઠોડ અને ખોડાભાઈ રાઠોડે આવેદનપત્ર આપેલ. Reporter Solanki Rajubhai, News7India, Surendranagar.